ઘરના દરવાજા પર કપડામાં બાંધીને ટાંગી દો એક લસણની કળી, દરેક પરેશાનીઓ થઈ જશે દૂર, જે માંગશો તે મળશે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે દુનિયાનો દરેક વ્યક્તિ અમીર બનવા માંગે છે. કેટલાક લોકો મહેનત કર્યા બાદ પણ અમીર નથી બની શકતા, તો કેટલાક લોકો ઓછી મહેનત કરીને પણ ઓછા સમયમાં કેટલાક ઉપાયો કરીને જલ્દી જ અમીર બની જાય છે. એવામાં તમે પણ જો કેટલાક ઉપાયો કરવા માંગો છો, અમીર બનવા માંગો છો, તો ચાલો અમે તમને બતાવીએ એક ખાસ ઉપાય. મિત્રો, આ ઉપાયમાં તમારે જરૂર રહેશે એક લસણની. લસણની મદદથી તમે આ ઉપાય કરી શકો છો. તો ચાલો જાણી લઈએ આ ઉપાય વિશે. હવે જો તમે નજર દોષથી બચવા માંગો છો તો માથા પરથી લસણની પાંચ કળીઓ સાત વખત ફેરવીને કોઈ ચોક પર ફેંકી દો. ધ્યાન રાખો કે આ કર્યા બાદ પાછળ ફરીને ના જુઓ. આનાથી નજર દોષ અને કાર્યમાં આવતી બાધાઓ દૂર થઈ જશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર લસણ નજર દૂર કરવા માટે તો કારગર છે જ, પરંતુ આનો ઉપાય તમને માલામાલ પણ બનાવી શકે છે. આના માટે તમારે તમારા પર્સમાં લસણની એક કળી રાખવાની રહેશે. આ ઉપાય તમારે શનિવારના દિવસે કરવાનો રહેશે. આનાથી તમારું પાકીટ હંમેશા નોટોથી ભરેલું રહેશે અને તમારું દુર્ભાગ્ય પણ સૌભાગ્યમાં બદલી જશે. આ કર્યા બાદ તમે મહેસૂસ કરશો કે તમારા દરેક કાર્યો સફળ થઈ રહ્યા છે અને તમે પહેલાથી વધારે ધન એકત્ર કરી શકશો, જેના કારણે તમારા જીવનમાં ખુશીનું આગમન થશે. કહેવામાં આવે છે કે જે લોકોના ઘરમાં લડાઈ ઝઘડાઓ થતા રહે છે તેનાથી બચવા માટે મંગળવાર અથવા શનિવારના દિવસે લાલ મિર્ચની સાથે લસણની કળી સળગાવવી જોઈએ, કેમ કે આનાથી ઘરનું વાતાવરણ સકારાત્મક થઈ જાય છે. જો તમારો વ્યાપાર નથી ચાલી રહ્યો અને હંમેશા તમને વ્યાપારમાં નુકસાન જ થઈ રહ્યું છે, તો તમે દુકાન કે ફેક્ટરીના મેન ગેટ પર લાલ કપડામાં લસણની પાંચ કળીઓ બાંધીને ટાંગી દો. કહેવામાં આવે છે કે આનાથી વ્યાપારમાં લાભ થાય છે અને ઉત્તમ નફાની પ્રાપ્તિ થાય છે. જો તમે એ લોકોમાંથી છો જેની પાસે પૈસા નથી ટકતા, તો તમે તમારા પર્સ અથવા તિજોરીમાં લસણને એક કપડામાં લપેટીને મૂકી દો. આનાથી પૈસાની મુશ્કેલીઓ દૂર થઈ જશે. ઘણા લોકો પોતાના બાળકોથી પરેશાન રહે છે. જો તમારું બાળક હંમેશા બીમાર રહે છે તો તમે તેનાથી પરેશાન રહેવાની જગ્યાએ તેના પૂરા શરીર પરથી લસણની સાત કળીઓ ઉતારીને પાંચ સાબુત મિર્ચ સાથે સળગાવી દો. આનાથી તરત જ લાભ થશે. જો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાઓ છે તો તમે તમારા ઘરના એક ખૂણામાં લસણની કળી રાખી દો અને દરેક અઠવાડિયે આને બદલતા રહો. આવું કરવાથી ઘરમાં રહેલી બધી જ નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ જશે અને ઘરમાં માતા લક્ષ્મીજીનો વાસ થશે. જે લોકોને રાત્રે ખરાબ સપનાઓ આવે છે તે લોકોએ સૂતી વખતે પોતાના તકિયાની નીચે લસણની બે કળી રાખવી જોઈએ અને સવારે ઉઠીને આ લસણની કળીને કોઈ ચોક પર ફેંકી દો. આનાથી તમારી સમસ્યા દૂર થઈ જશે. જે લોકો ધન પ્રાપ્ત કરવા માંગે છે તેઓ લાલ રંગની એક પોટલીમાં લસણની બે કળીઓ બાંધીને જમીનની નીચે દબાવી દો. આ ઉપાયથી ધનની વૃદ્ધિ થશે. ઘણા લોકોને રાત્રે પૂરી ઊંઘ નથી આવતી અને તેઓ આખી રાત ચિંતામાં જ રહે છે. એવામાં લસણ તમારી મદદ કરી શકે છે. તમારે બસ કરવાનું એટલું છે કે રાત્રે સૂતા સમયે તકિયાની નીચે એક લસણ રાખી દો. આનાથી તમને સારી ઊંઘ આવશે અને તમે શાંતિપૂર્ણ સૂઈ શકશો. હંમેશા તમારા મનમાં સકારાત્મક વિચારો આવતા રહેશે. તો મિત્રો, આ હતા લસણથી જોડાયેલા કેટલાક ઉપાયો. તમે પણ આ ઉપાયો કરીને જુઓ અને તમારા પણ બધા જ દુઃખો દૂર થઈ જશે. તમારા જીવનમાં ચાલી રહેલી કોઈ પણ પ્રકારની ધન સંબંધિત સમસ્યાઓ અને પરેશાનીઓ સમાપ્ત થઈ જશે. તમારા જીવનમાં ધનનું નિરંતર આગમન શરૂ થશે. તો મિત્રો, માત્ર એક લસણ તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલી શકે છે. તો લસણથી જોડાયેલા આ નાના નાના ઉપાયો તમે પણ જરૂર કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.